તો હેલો મિત્રો, હું છું Yash Prajapati અને આજે હું કોલેજ જવા માટે નીકળી ગયો છું. સાયકલ અહીંયા મૂકી દીધી છે મેં. અને આજે અમારા કોલેજમાં છે વાયવા પરીક્ષા છે આજે, એ છે અમારે, એટલે ફૂલ તૈયારી થઈને જવું પડશે. તો ચાલો તમે કોલેજમાં જઈને મળું. આ છે મંદિર. તો અત્યારે મેં વાયવાની ટિકિટ લેવા માટે આમથી ઉપર નેચર ઉપર નેચર ફરફર કરીએ, ઉપર જાય ઘણી વાર નેચર આવીએ, ઘણી વાર ઉપર નેચર ઉપર નેચર ફરફર કરીએ છીએ. કોઈ વાયવા ટિકિટ કોઈ મળતું જ નહીં, કોઈ હાલતું જ નહીં હોલ ટિકિટ. તો બધા છોકરાઓ બધા એમને એમ ઊભા રહે. તો અત્યારે મેં હોલ ટિકિટ લઈને આવતા રહ્યા હતા. બધા બધા હોલ ટિકિટ લેવા જતા બધા જ. તમે હોલ ટિકિટ લઈને આવતા રહ્યા, બધા લઈ લઈને હેડ્યા આયા. બધા હોલ ટિકિટ લઈ ટિકિટ લેવા માટે. અત્યારે વાયવા પતી ગયું છે મારું, કમ્પ્લીટ વાયવા પતી ગયો. હવે જઈએ ઘેર. હવે પતી ગયો કોલેજમાં, ઘેર હવે ડાયરેક્ટ. તો અત્યારે અમે કોલેજની બહાર આવી ગયા છીએ. આ છે રિક્ષા, આપણી રિક્ષા ભરાઈ રહી. એ રિક્ષા ભરાય એમાં જતું રહેવાનું ઘેર. વહેલા જતા રહીએ આજે. તો રિક્ષા ભરાવાની તૈયારી જ છે, હવે જલ્દી ફટાફટ નીકળીએ. હેલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઘરે. આ છે આપણું ઘર. અત્યારે હું આ જોવા આવ્યો હતો ઇન્વર્ટરનું, તો કેટલા કેવી વોલ્ટ થયા? ચાર પોઈન્ટ બે કેવી વોલ્ટ બતાવે અત્યારે. ચાર પોઈન્ટ બે કેવી વોલ્ટ. સૂર્ય એટલું આજે સોલાર છે, એટલી વીજળી ખેંચી સૂર્યમાંથી એવું કે. તો હેલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન મારા ફઈને મૂકવા માટે. મારા ફઈને સુરત જાય છે. આ રહ્યું એક્ટિવા, સુરત જાય છે એ બધા, એ હું મૂકવા જાઉં છું. રોડ એકદમ ખરાબ હતો. તો અત્યારે હું જાઉં છું મારા ફઈ એમને મૂકવા માટે રેલવે સ્ટેશન. રોડ હાવ ખરાબ પડ્યો જોજો. તો એક્ટિવા અહીંયા આગળ પાર્ક કરી દીધું છે. અત્યારે જઈએ ટિકિટ લેવા માટે. અચ્છા, બસ રેલવે સ્ટેશન.
તો ટિકિટ લેવા જઈએ છીએ. હાલ આજે ટ્રેન છે એ ઉપડી ગઈ છે. મારા ફઈને બેસાડી દીધા સુરત જવા માટે. તો અત્યારે ઉપડી તો અત્યારે અમે આવી ગયા છીએ.
કૃપા કરીને ધ્યાન આપો, ગાડી સંખ્યા એક બે ચાર છ બે વંદે ભારત એક્સપ્રેસ સાબરમતી થી વાયા પાલનપુર આબુ રોડ ફલના જોધપુર કુર્તી પ્લેટફોર્મ નંબર ચાર પર આવે છે.
જોરદાર ઇલેક્ટ. તો અત્યારે અમે નીકળી ગયા છીએ બંને એક્ટિવા લઈને. જોરદાર સિસ્ટમ પર સિસ્ટમ રહે, સિસ્ટમ પર સિસ્ટમ રહે. એ હેવી ડ્રાઈવર સ્ટેન્ડ ले लो, સ્ટેન્ડ આપકા સ્ટેન્ડ है સ્ટેન્ડ. એ પાપા की परियों ना स्नैपचैट लेना ભૂલ જાતી है પાપા કે. આ બધી પાપાની પરીઓ કહેવાય. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે. આ છે મહાદેવજીનું મંદિર.